હાલો ભાઈ, હાલો જલ્દી ખુરશી ખણો. ચલો, આપણા પાસે વર્કફોર્સ વધારે છે તો આરામથી ખુરશી ખણાઈ જશે. મસ્તી ના કરાય. So hello guys, welcome back to my YouTube channel. તો આજનો જે બ્લોગ છે ને ભાઈ, બહુ લેટ ચાલુ થાય છે. રાતના કંઈક 8:45 વાગી ગયા છે અને આજે ભાઈ રાત્રે આપણા ઘરે મસ્ત જમવાનું બને છે. જો તમને બતાવું તો શું બની રહ્યું છે આપણા ઘરે અત્યારે? શું બને છે? જવાબ નથી દેતા, બોલો. આપણા ઘરે બની રહ્યા છે દાલવડા. જી હા, આ છે પેકેટ એનું. તો આ પેકેટના હિસાબે તૈયારી ચાલુ છે દાલવડા બનવાની. એમ તો ભજીયા બની જશે.
કેમ હોય?
દાલવડા એવું ના હોય, રાઉન્ડ રાઉન્ડ હોય,
હોય પણ
એમાં નાખીને પછી આંગળી રાખતા હો ને તેલમાં.
એ મેંદુ વડા હોય.
ઓ એને, અચ્છા, ઓય એને મેંદુવડા કહેવાય.
આ દાલ વડા આવા જ હોય.
અરે મારા દિમાગમાં ક્યારથી એ જ છે, રાઉન્ડ વાળા આવે, વચ્ચે હોલ આવે. અચ્છા, એને મેંદુવડા કહેવાય. આ તો દાલવડા છે. Sorry, my mistake. આ તો બટેકા જેમ ફૂલે. હે, આમ જ થાય?
હા, વડા આમ જ થાય.
બરાબર. આ તો જો ભાઈ કેટલા મોટા થઈ ગયા. બાકી સાંજના સમયે આપણા ઘરમાં તમે જોવો ને તો તમે ધુમાડા જેવું લાગતું હશે, કેમ કે આપણે ભગવાનનો ધૂપ કરીને તો જો તમે નળિયામાં આપણે ધૂપ કર્યો છે. આમ તો એના માટે સ્પેશિયલ એક વસ્તુ આવે જેમાં ધૂપ થાય, પણ એ આપણી વસ્તુ ક્યાં ગઈ જેમાં આપણે ધૂપ કરતા એ તૂટી ગઈ?
ના છે કે વાસણ થઈ રહી ગઈ.
તો વાસણ જ્યારે રાખે શિફ્ટ કરે ને એમાં રહી ગઈ હશે ક્યાંક ઘરમાં. તો આપણે અત્યારે આમાં ધૂપ કરી છે, તો એના કારણે આખા ઘરમાં ધુમાડો ધુમાડો હોય. પણ એક વાત હે યાર, ધૂપની જે સુગંધ હોય ને બહુ મસ્ત હોય. તો જો આપણે દાળવાળા મળી ગયા છે અને આપણે ચાખીને બતાવીએ કે આનો ટેસ્ટ કેવો છે. સરસ બન્યા છે યાર, સાચે બહુ મસ્ત છે. સરસ છે.
મસ્ત બને.
હવે બહુ મસ્ત છે. એટલે આજે આ ખતરો ને મારા ઉપર થયો હતો, અગર મીઠું બીઠું કે ગમ હોય ને તો વાંધો ના આવે. એટલે આપણે પેલું છે. તો ગાઈસ, આ જો આપણે દાલવડા બનીને તૈયાર થઈ ગયા છે અને અમે લોકો જમવા બેસી ગયા છીએ. ઓકે ગાઈસ, તો આપણું જમવાનું થઈ ગયું છે અને હવે આપણે જવાના છીએ સમાજવાડીમાં, કેમ કે આવતીકાલે છે વીર પસલી, એટલે એની તૈયારી કરવાની છે. અને આજે વીર પસલીનો કાર્યક્રમ છે ને આપણી નવી સમાજના આંગણે થવાનો છે. તો ચલો જઈને જોઈએ કે શું તૈયારી આપણે કરવાની છે. ઓ તો આજે તો ભાઈ મોટા ભાઈ લોકો આવી ગયા છે આપણા. એ રામ રામ.
રામ રામ.
રૂપાળો થઈ ગયો હે. એ રામ રામ.
હા ભાઈ, રામ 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 રામ.
સમાજમાં રહ્યો ને?
સમાજમાં સમાજમાં.
હે ને? ચલો, તો અમે લોકો સમાજમાં પહોંચી ગયા છીએ અને આપણે કામ મળ્યું છે ફોક્સ ફિટ કરવાનું. તો આ જો લાઇટ આપને લગાડવાની છે. તો હું છું, પ્રીત છે, ધ્રુવ છે અને યોગેશ. તો આપણે ટોટલ બે લાઇટ લઈએ છીએ અને રાત્રે આપણી સમાજ કંઈક આવી દેખાય. જો તો આપણે એક ફોક્સ લગાડી દીધી છે. હા, હજી ચાલુ નથી કરી, ચાલુ કરવાનું હજી કનેક્શન દેશું પછી ચાલુ થશે. તો એક ફોક્સ આ ખૂણે આવશે અને બીજી તો સામેની બાજુ. તો બીજી ફોક્સનું આપણે લોકેશન ચેન્જ કરી નાખ્યું છે, અહીંયા લગાડવાની છે ભાઈ, પતરા ઉપર.
ના, એને સરૈયા.
તને એવું જ આવે છે ભાઈ.
આ ક્યાં બાંધશો?
આપણે જે ફોક્સ લગાડવાની હતી ને એ આપણે લગાડી દીધી છે અને હવે આપણે ખુરશી ખણવાની છે, તો આપણે મંદિરમાં જવું પડશે. હાલો ભાઈ, હાલો જલ્દી ખુરશી ખણો. ચલો, આપણા પાસે વર્કફોર્સ વધારે છે તો આરામથી ખુરશી ખણાઈ જશે. આ તો ઘણી બધી છે ભાઈ. તો આ બધી ખુરશીઓ આપણે ખણવાની છે. અહીંયા ધોવાનું બી કામ ચાલુ છે, દેખાતું નથી, અંધારું છે. ચલો લેતા હાલી, ચલો. તો ખુરશી હમણાં ધોઈ છે ને, તો બધી ખુરશીને આપણે આમ સુવડાવી દીધી છે તાકી પાણી નીકળી જાય. અને બાકી આ જે માટી પડી છે કે બ્લોક પડે છે ને, એ કાલે ખણાઈ જશે, મજૂર આવશે એટલે. બાકી ગ્રાઉન્ડ છે એ એકદમ ચોખ્ખું થઈ જશે. મસ્તી ના કરાય. તો સમાજમાં જેટલું બી કામ હતું એ ખતમ થઈ ગયું છે ને હવે આપણે જઈ ઘરે કરીએ આરામ અને તમને મળી આવતીકાલે. સો હેલો, ગુડ મોર્નિંગ. અને કાલે રાતે જે આપણે મહેનત કરીને સમાજમાં, એનું ફળ આજે આપણે મળવાનું છે, કેમ કે આજે રાતે છે મહારાસ. જી હા, આજે રાતે મહારાસ છે અને કાલે પછાણ, એટલે મતલબ આવતીકાલે રવિવારના પછાણના પણ આપણે દાંડિયા રસ રમવાના છે. તો ગામમાં વીર પસલીનો કાર્યક્રમ કંઈક આવો ઉજવવામાં આવે કે આગલી રાત હોય એમાં બી રમવામાં આવે અને બીજે દિવસે પછાણના બી દાંડિયા રસ રમવામાં આવે. અને આપણી નવી સમાજ બની ગઈ ને એના પછીનો આ પહેલો કાર્યક્રમ હશે, એ બી વીર પસલી. બાકી આજે મોસમ તો એકદમ ક્લિયર છે, લાગતું નથી કે વરસાદ પડે. હાલ તો નથી લાગતું કે વરસાદ પડે અને આશા છે કે વરસાદ પડવો બી ના જોઈએ અને ખાસ કરીને રાતે તો ના જ પડવો જોઈએ, કેમ કે જો વરસાદ પડશે તો આપણે મહારાષ્ટ્રનો કાર્યક્રમ ભાઈ ખરાબ થઈ જશે. અને આવા જે પ્રસંગ છે ને, જેમ કે વીર પસલી છે, પછી જન્માષ્ટમી છે, શરદ પૂનમ છે, એ ગામમાં જ ઉજવવામાં આવતા હોય, શહેરમાં એટલા ઉજવવામાં આવે નહીં. હા, શહેરમાં નવરાત્રિ થાય, પણ આવા નાના નાના પ્રોગ્રામ જે છે ને એ ગામમાં જ તમને જોવા મળે. અને જે લોકો બહાર ગામ ગયા હોય, શહેરમાં કામ કરવા ગયા હોય ગામમાંથી, એનો પરિવાર તો ગામમાં હોય પણ પોતે એકલા બહાર રહેતા હોય, જ્યારે વિડીયોઝને જોવે ને આ પ્રોગ્રામના, ત્યારે એને અંદરથી દુઃખ થાય કે યાર, હું પૈસા કમાવા માટે શહેર આવ્યો છું ને મારા ગામમાં આવો બધો ઉત્સવ થાય છે ને ત્યારે એકલું ફીલ થાય માણસને કે મારો પરિવાર બધો ત્યાં છે, ગામમાં આટલો બધો મતલબ ઉત્સવનો માહોલ છે ને હું અહીંયા કને છું, એકલો બેઠો છું. ત્યારે એ અંદરથી વિચાર તો આવે, પણ ઠીક છે, લાઈફ છે ભાઈ, જેટલા દિવસો આપણે જ્યાં લખ્યા છે ત્યાં આપણે કાઢવાના જ છે. અને આપણા સામેના ઘરમાં અહીંયા કને તમે જુઓ, ચકલીએ માળો બનાવ્યો છે, જેમાં બચ્ચા બી હશે, પણ આપણે ત્યાં સુધી જોઈ નહીં શકીએ. મસ્ત એવો માળો બાંધ્યો છે અને અંદર ચકલી હમણાં બેઠી છે. તો જો અહીંયાથી દેખાય છે, ચકલી નથી ભાઈ, ચકલીનું બચ્ચું છે જે મોટું થઈ ગયું છે. પહેલાં તો મને એમ કે ચકલી બેઠી છે, પણ ના, નાનું એવું બચ્ચું છે. તમે જુઓ, ક્યુટ ક્યુટ એકદમ. અને આ જગ્યાએ જે મોરમ ધોવાઈ ગઈ હતી વરસાદમાં, ત્યાં ફરી પાછી મોરમ નાખવાનું કામ ચાલુ હોય હાલ.
અને જે બાજુનું ઘર બનતું હતું એમાં બી હવે કલર થઈ ગયો છે, બસ પતરા ઉપર લગાડવાનો બાકી છે. જો તમે આ ઘરમાં બી કલર થઈ ગયો છે, સામેનો ઘર છે ને એમાં બી કલર થઈ ગયો છે. સામેના જે ઘરનો કલર છે ને થોડોક લાઇટ છે, આ તો એકદમ પ્યોર વ્હાઇટ છે, મતલબ એકદમ બ્રાઇટ લાગે બપોરના સમયે. અને આ ઘર બી તમે જુઓ વ્હાઇટ, હાલ તો થોડુંક ડલ થઈ ગયું છે, બાકી વ્હાઇટ કલર હતો ને તો આ બી શરૂઆતમાં એકદમ બ્રાઇટ લાગતું હતું. બપોરના સમયે તો આપણી આંખો ખુલે બી નહીં, આ સાઈડ આપણે જોઈ બી ના શકીએ, એટલું બધું આમ જેને કહેવાય ને બ્રાઇટ લાગે. અને આપણે પણ આપણું ઘર ફરી પાછું શિફ્ટ કરવું પડશે. આ જન્માષ્ટમીનો કાર્યક્રમ ખતમ થશે ને એના પછી, કેમ કે તમને ખબર જ હશે અગર તમે રેગ્યુલર વ્લોગ જોતા હશો તો આપણું જે જૂનું ઘર હતું એ રિનોવેશનમાં ગયું હતું ને પછી આપણે અહીંયા શિફ્ટ થયા હતા. તો અહીંયા બી આપણે ખાલી 2થી 3 મહિના માટે જ હતા ને એટલે જ આપણે ઘણા બધા સામાન ઓપન નથી કર્યા, એમ જ બસ પેક કરીને રાખી દીધા છે. જેટલી જરૂર હતી એટલું જ સામાન આપણે ઓપન કર્યું હતું. તો હવે એ સામાન ફરી પાછું આપણે નવા ઘરે અથવા તો જે જૂનું ઘર હતું આપણે જ્યાં એમાં રહેતા હતા એમાં હજી નક્કી નથી જવાનું, અગર ત્યાં જવાનું થશે પાછું તો આપણે ત્યાં ફરી પાછું આપણે શિફ્ટ કરી નાખશું, પણ આ કાર્યક્રમ પછી. તો ચલો ભાઈ, આપને એક ઓર્ડર આવ્યો છે. જ્યારે આપણે ઘરનો સામાન શિફ્ટ કર્યો ને આ ઘરમાં, ત્યારે આપણે ખાટલો જે છે ને એ બાજુના ઘરમાં આપણે રાખ્યો હતો, તો એ આપણે હવે ખણવાનો છે. એ ખાટલો આપણો આ ઘરમાં પડ્યો છે, આપણે લઈને આપણા ઘરે રાખવાનો છે. ચલો ભાઈ, આ બી ખતમ થઈ ગયો ભાઈ. ખાટલાની અમે હવે જરૂર તો છે નહીં, પણ તેમ છતાંય લાકડા હજી સારા છે. તો આપણે ખાટલો અહીંયા રાખી દીધો છે અને ખાટલામાં જે આ છે ને આને નવાડ કહેવાય અમારી ભાષામાં, તો હવે એને કાઢીને આ લાકડા બધા આપણે ભેગા કરી નાખશું, કેમ કે ખાટલાની એટલી જરૂર નથી. ઓકે સો ગાઈસ, આજનો વ્લોગ જે છે આપણે અહીંયા સુધી જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. અહીંયા સુધી તમે વિડીયો જોયો, અગર પસંદ આવતો હો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. સમાજમાં હાલશો ને ગરબા રમવા? હે, ગરબા નહીં, દાંડિયા રસ રમવા.
દાંડિયા લઈ જજો અકર.
અરે દાંડિયા મસ્ત બનાવી દેશું તમને.
અમે બે જોડી થશું.
હા, વાંધો નહીં. એમાં તમે રમશો ને દાંડિયા? હે?
બેને પ્રેક્ટિસ કરવી હોય તો રમાડી થોડી.
ઓવે, ભૂલી ગયા હું રમત તો અહીંયા ઘણું આંગણું મોટું હોય, જો અહીંયા રમી શકશો. હે, રમશો ને માં બે ભેગા થઈને?
ઓવે ઓવે, ઘણા રમે, ઘણા મૂક્યું એટલે બસ પતી ગયું.
તો વીર પસલીના ભાઈને બોલાવતા પહેલા? વીર પસલીના ભાઈને બોલાવતા કે ભાઈ આવતા ઘરે?
વીર પસલી તો ભાઈ દેવા જાય બોનને.
એમ કે?
તો અહીંયા જા તું એ હવારે પહલી દેવા જવાય.
ઓ. શું ખણવું પડે એટલે?
બોનની લુગડાની મઢ.
હા.
ચાદરમાં ખડીયો બાંધીને ખંભે ખણાય.
હા.
દેવા જાય બોનને.
બરાબર. તો હું એ જાઉં એમ ને ખંભામાં ખણીને.